નમસ્કાર મિત્રો, આપનું આપના ચેનલ એજે વાઇબ્સમાં સ્વાગત છે. મિત્રો, છેલ્લે આપણે સાટા પ્રથા વિશે સમજ્યા હતા. સાટા પ્રથામાં આપણે જોયું હતું કે વસ્તુ અને વસ્તુ દ્વારા થતા લેવડ દેવડ અથવા વસ્તુ અને પશુ દ્વારા થતા લેવડ દેવડ માટે ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થતી હતી. પહેલાંના સમયમાં, પ્રાચીન સમયમાં જે વસ્તુ નાણું અને પશુ નાણું હતું એમાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. તો આ મર્યાદાઓ જ્યારે આધુનિક નાણું આવ્યું, આજનું જે આધુનિક નાણું જે છે, ચલણી નાણું જે છે, બેન્કિંગ નાણું જે છે, એ નાણાંથી ઘણી બધી મુશ્કેલીઓ દૂર થઈ. તો ચાલો આજે આપણે આ નાણાંનો અર્થ અને નાણાંના કાર્યો વિશે સમજીએ. તો સૌથી પહેલાં તો નાણાંનો અર્થને સમજીએ. તો નાણાંના અર્થમાં પ્રોફેસર માર્શલે આપેલી વ્યાખ્યા આ પ્રમાણે છે કે કોઈ પણ સમયે અને કોઈ પણ સ્થળે સંદેહ કે સંશય વિના કે વિશેષ તપાસ કર્યા વિના જેનો વસ્તુઓ અને સેવાઓના લેવડ દેવડ કે વિનિમય માટે બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે તેને નાણું કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આજના આધુનિક નાણાંથી કોઈ પણ સમયે આપણે ખરીદી કરી શકીએ છીએ. સવાર, બપોર, સાંજ, કોઈ પણ સમય અને કોઈ પણ સ્થળે, કોઈ એક જિલ્લા, કોઈ બીજા બીજા જિલ્લામાં આપણે ખરીદી કરી શકીએ, કોઈ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં ખરીદી કરી શકીએ છીએ. મતલબ સમગ્ર દેશમાં જે તે દેશના ચલણ વડે આપણે ખરીદી કરી શકીએ છીએ અને આ નાણાંની કોઈ વધારાની વિશેષ તપાસ પણ કરવામાં આવતી નથી. અને ચીજવસ્તુઓ અને લેવડ દેવડમાં આજે જેનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે એને આપણે નાણું કહીએ છીએ. આ વ્યાખ્યા પ્રોફેસર માર્શલે આપેલી છે. બીજી વ્યાખ્યા રોબર્ટસને આપેલી છે, જે પરીક્ષા માટે સરળ છે યાદ રાખવી. વ્યાખ્યા આ પ્રમાણે છે કે વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વ સ્વીકૃત છે તે છે નાણું. આપણે અનુભવીએ છીએ કે કોઈ પણ વસ્તુ અને સેવાઓ આપણે ખરીદીએ છીએ તો બદલામાં આપણે શું નાણું આપીએ છીએ અને આ નાણાંને બધા સ્વીકારી લે છે, સર્વ સ્વીકૃત છે, એને જ આપણે નાણું કહીએ છીએ. અને આ વ્યાખ્યા આપેલી છે પ્રોફેસર રોબર્ટસને. સરળ અર્થમાં કહીએ તો નાણાંનું જે કાર્ય કરે એને જ કહેવાય નાણું. તો ચાલો હવે આપણે નાણાંના કાર્યોને બરોબર રીતે સમજીએ. તો સાટા પ્રથામાં જે મુશ્કેલીઓ હતી એ મુશ્કેલીઓ દૂર થઈ. અને મુશ્કેલીઓ કઈ કઈ હતી? તો વિનિમય બરોબર નહોતો થઈ શકતો, મૂલ્યને સંગ્રહ નહોતો કરી શકાતો, મૂલ્યનો માપ નહોતો કાઢી શકાતો અને ચૂકવણી કેમ કરવી, આ બધા પ્રશ્નો હતા.
તો નાણાંના જે કાર્યો જે છે એ આ મુશ્કેલીઓ દૂર થઈ. નાણાંના કાર્યોની યાદી આ પ્રમાણે છે. વિનિમયનું માધ્યમ તરીકે નાણું કામ કરે છે, મૂલ્યના સંગ્રાહક તરીકે નાણું કામ કરે છે, મૂલ્યનો માપદંડ તરીકે નાણું આજે કાર્ય કરે છે અને ચૂકવણીના સાધન તરીકે પણ નાણું આજે કાર્ય કરી શકે છે. તમે અહીં ચિત્ર જોઈ શકો છો, નાણાંના કાર્યો આપેલા છે. તમે જોઈ શકો છો, અહીં લખેલું જ છે મીડિયમ ઓફ એક્સચેન્જ, પછી સ્ટોર ઓફ વેલ્યુ, પછી unit of account અને સ્ટાન્ડર્ડ ઓફ ડિફરેન્ટ પેમેન્ટ. આ જે નાણાંના કાર્યો આપેલા છે એને જ આપણે ક્રમબદ્ધ સમજીએ. તો પહેલું જ નાણાંનું કાર્ય છે વિનિમયના માધ્યમ તરીકે. અહીં વિદ્યાર્થી મિત્રો, વિનિમય એટલે શું આપણે સમજ્યા છીએ અગાઉ. વિનિમય એટલે લેવડ દેવડ. ચીજવસ્તુની લેવડ દેવડને જ આપણે વિનિમય કહીએ છીએ. આજે આધુનિક નાણાં દ્વારા કોઈ પણ ચીજવસ્તુ અને સેવાઓનો વિનિમય માટે નાણાંનો આપણે ઉપયોગ કરીએ છીએ. કોઈ પણ વસ્તુ લેવી હોય, કોઈ પણ સેવા આપણે મેળવવી હોય તો તરત જ આપણે નાણાં આપીએ છીએ અને આપણી જરૂરિયાત પૂરી કરીએ છીએ. ટૂંકમાં તમામ આર્થિક વ્યવહારો જે છે આજે નાણાં દ્વારા શક્ય બન્યા છે. પહેલાં સાટા પ્રથામાં શું મુશ્કેલીઓ હતી કે બે પક્ષોને એકબીજાની વસ્તુઓ જે છે એ પસંદ હોવી જોઈએ તો જ એ બંને પક્ષો વચ્ચે વિનિમય શક્ય બનતો. જ્યારે આજે નાણાં દ્વારા કોઈ પણ વસ્તુ આપણે ખરીદી શકીએ છીએ. એક ખેડૂતનું ઉદાહરણ આપણે લઈએ તો ખેડૂત પોતાની પાસે રહેલો અનાજ વેચીને નાણાં કમાવે છે અને એ નાણાં દ્વારા પોતાની કોઈ પણ જરૂરિયાત જે છે એ પૂરી કરી શકે છે. એ નાણાં દ્વારા કાપડ, ચોખા, ઘી, ખેતીના ઓજારો વગેરે વગેરે વસ્તુઓ ખરીદી શકે છે. ટૂંકમાં જરૂરિયાતોને સંતોષવામાં ઉપયોગી એવી વસ્તુઓ અને સેવાઓ ખરીદવા માટે નાણાંનો વિનિમયના માધ્યમ તરીકેનો ઉપયોગ એ સૌથી મોટામાં મોટો ઉપયોગ છે. અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો, અહીં આપેલું છે. અહીં જો ઈ મનીનો ચિત્ર આપેલો છે. આજે આપણે ઇલેક્ટ્રોનિક મની એટલે કે ગૂગલ પે, ફોનપે, કોઈપણ મોબાઈલ બેંક એપ દ્વારા કોઈપણ વસ્તુઓ આપણે લેવડ દેવડ કરી શકીએ છીએ. ઘર બેઠા ઈ પેમેન્ટ પણ આપણે કરી શકીએ છીએ. બીજું નાણાંનું કાર્ય છે મૂલ્યનો સંગ્રાહક તરીકે.
મતલબ કે નાણાંમાં રહેલો જે મૂલ્ય જે છે એને લાંબા સમય સુધી સાચવી શકીએ છીએ અને નાણાંને પણ લાંબા સમય સુધી સાચવી શકીએ છીએ. સાટા પ્રથામાં શું હતું? વસ્તુ નાણું અને પશુ નાણાંની અંદર વસ્તુને અને પશુને લાંબા સમય સુધી આપણે સાચવી શકતા નહોતા. આપણે મુશ્કેલીમાં જોયું હતું સાટા પ્રથામાં કે વસ્તુ લાંબા સમય સુધી બગડી જાય, ખરાબ થઈ જાય, નાશ પામે, તાપની, વરસાદની કે ભેજની અસર કરે. પશુ પણ લાંબા સમય સુધી સાચવી શકાય નહીં. જ્યારે આજના સમયનું આધુનિક નાણું જે છે એને આપણે લાંબા સમય સુધી સાચવી શકીએ છીએ. આપણે બેંકની અંદર આપણી બચત જમા રકમને સાચવી શકીએ છીએ, સંગ્રહ કરી શકીએ છીએ. અહીં તમે ચિત્ર જોઈ શકો છો. ચિત્રમાં આપેલું જ છે કે એક વ્યક્તિ પોતાની પાસે રહેલ રોકડ રકમ બેંકમાં જમા કરી રહ્યા છે, એટલે નાણાંના મૂલ્યને સંગ્રહ કરી શકાય છે. એની સમજૂતી વિશેષ રીતે જોઈએ તો પહેલાંના સમયમાં અનાજ હતું કે પશુ હતું, એને સંગ્રહ કરવો, એને મૂલ્યનો સંગ્રહ કરવો મુશ્કેલ હતો. મતલબ કે પહેલાં જે વસ્તુ હતી, પશુ હતું, એવો ને એવો એ પશુ અને વસ્તુને લાંબા સમય સુધી સાચવી ન શકાય. પણ આજના સમયમાં નાણાંને લાંબા સમય સુધી સાચવી શકાય છે. નાણું ખરાબ થતું નથી. નાણાંને સાચવવા માટે, સંગ્રહ કરવા માટે જગ્યા પણ ઓછી જોઈએ છે. જ્યારે પશુ અને વસ્તુ જે છે બહુ મોટી જગ્યા રોકે છે અને પશુને લાંબા સમય સુધી સાચવી પણ શકાતું નથી. તો આ મુશ્કેલી દૂર થઈ આજના આધુનિક નાણાં દ્વારા. હવે ત્રીજો નાણાંનો કાર્ય છે મૂલ્યનો માપદંડ. તો અહીં કોઈ પણ વસ્તુ જે છે એનું મૂલ્ય આપણે માપી શકીએ છીએ. કોઈ પણ ચીજ વસ્તુ અને સેવાઓ લ્યો તમે, તો એ દરેક ચીજ વસ્તુ અને સેવાઓનું જે મૂલ્ય આપેલું હોય છે, વસ્તુ અને સેવાનું મૂલ્ય એની કિંમતમાં આપેલું હોય છે અને એ કિંમત નાણાંમાં હોય છે. તો એ કિંમતથી આપણે કોઈ પણ વસ્તુ જે છે એને માપી શકીએ છીએ. દાખલા તરીકે કોઈ એક્સ વસ્તુ, તો એક્સ વસ્તુની કિંમત 100 રૂપિયા લખેલી હોય તો 100 રૂપિયા જે છે એ નાણું જે છે, મતલબ એક્સ વસ્તુને આપણે 100 રૂપિયા દ્વારા માપ કાઢ્યું. વાય વસ્તુ 5000 રૂપિયા, તો મતલબ આ વાય વસ્તુ જે છે એનું માપ કાઢ્યું આપણે 5000 રૂપિયામાં. આજે કોઈ પણ વસ્તુ જે છે એને કિંમત આપીને એનું માપ આપણે કાઢી શકીએ છીએ. પહેલાંના સમયમાં શું હતું કે વસ્તુ અથવા પશુ એનું મૂલ્ય શું એ કેટલા મૂલ્યની, કેવી રીતે મૂલ્યને આંકવું, બરાબર? ઘઉં મોંઘા, બાજરી મોંઘી, મગ મોંઘા કે જુવાર મોંઘી? મગનું મૂલ્ય વધારે, જુવારનું મૂલ્ય વધારે. કોઈ પણ અનાજ જે છે એને કેવી રીતે માપ કાઢવું, કારણ કે તે વખતે નાણું હતું નહીં અને કિંમત આપી શકાતી ન હતી. જ્યારે આજે નાણાં દ્વારા આ કાર્ય સરળ બન્યું છે. આજે દરેક વસ્તુ અને સેવાની નાણાંના સ્વરૂપમાં કિંમત નક્કી કરી શકાય છે. પરિણામે આજે આપણે કોઈ પણ કિંમત એકવાર આપણે કિંમત નક્કી થઈ ગઈ તો કિંમતનો આપણે હિસાબ પણ કરી શકીએ છીએ, એની ગણતરી પણ આપણે કરી શકીએ છીએ અને આપણે એક વસ્તુની તુલના બીજી વસ્તુ સાથે કરી શકીએ છીએ. દાખલા તરીકે પંખાની કિંમત આપેલી હોય 2000 રૂપિયા અને કૂલરની કિંમત આપેલી છે 5000 રૂપિયા. આજે પંખાને માપી શકાનું 2000 રૂપિયામાં, કૂલરને માપી શકાનું 5000 રૂપિયામાં. તો આ બંનેની તુલના કરી શકીએ છીએ કે કઈ વસ્તુ વધુ મૂલ્યવાળી છે. તો સ્વાભાવિક છે કે જેની કિંમત વધુ છે એ વસ્તુ વધુ મૂલ્યવાળી છે. આજે આ નાણાં દ્વારા કિંમત જ્યારે આપી શક્યા ત્યારે જ આ શક્ય બન્યું છે. નાણાંનું ચોથું કાર્ય છે ચૂકવણીના સાધન તરીકે. આજે ચૂકવણીના સાધન તરીકે નાણું વપરાય છે. એને વધુ સારી રીતે સમજીએ તો અહીં તમે જોઈ શકો છો કે લાંબા ગાળાની લેણદેણ માટે નાણું જે છે ઉત્તમ સાધન છે, બરાબર? આજે નાણાંને લાંબા સમય સુધી આપણે સાચવી શકીએ છીએ અને એ સાચવેલા નાણાંમાંથી કોઈ પણ વ્યક્તિને આપણે ભવિષ્યમાં ચૂકવણું કરવાનું થતું હોય તો એ આપણે ચૂકવી શકીએ છીએ. વસ્તુઓ અને સેવાની લેવડ દેવડમાં લેણદારને નુકસાન અથવા અસંતોષ થવાની શક્યતા હોય, જ્યારે નાણાંના સ્વરૂપમાં આવો અસંતોષ થતો નથી. ટૂંકમાં તમે અહીં જોઈ શકો છો કે નાણાંનું કાર્ય જે છે એ શું છે? તો money is a matter of four function. Four function કયા છે નાણાંના કાર્ય, જે આપણે અગાઉ જોયા? A medium, a measure, a store and a standard. ફરીથી કહું તો નાણાંનું અર્થ અને નાણાંના કાર્યો સિમ્પલ છે. નાણું શું છે? તો કોઈ પણ સમય અને સ્થળે સંદેહ વિના કે વિશેષ તપાસ કર્યા વિના ચીજવસ્તુઓ અને સેવાની લેવડ દેવડમાં આજે જેનો આપણે ઘણા જ પ્રમાણમાં, બહોળા જ પ્રમાણમાં ઉપયોગ કરીએ છીએ તે છે નાણું. એ પ્રોફેસર માર્શલે આપેલી વ્યાખ્યા છે. જ્યારે રોબર્ટસને આપેલી વ્યાખ્યા શું છે કે વસ્તુ અને સેવાના લેવડ દેવડમાં સર્વ સ્વીકૃત છે તે છે નાણું. અને નાણાંના કાર્યો પણ આપણે જોયા વિનિમયના માધ્યમ તરીકે, મતલબ કે આજે કોઈ પણ વસ્તુના લેવડ દેવડના માધ્યમ તરીકે, સાધન તરીકે આપણે નાણાંનો ઉપયોગ કરીએ છીએ. કોઈ પણ ચીજ વસ્તુ અને સેવા નાણાં દ્વારા આપણે મેળવીએ છીએ. મૂલ્યનો સંગ્રહ, આજે નાણાંને લાંબા સમય સુધી સંગ્રહ કરી શકાય છે. અને મૂલ્યનો માપદંડ એટલે કોઈ પણ વસ્તુનું માપ જે છે આજે કિંમત દ્વારા, કિંમત આપી અને જાણી શકીએ છીએ કઈ વસ્તુ મોંઘી, કઈ વસ્તુ સસ્તી, કઈ વસ્તુ મૂલ્યવાન, કઈ વસ્તુ ઓછી મૂલ્યવાન, કઈ વસ્તુનું વિનિમય મૂલ્ય વધારે, કઈ વસ્તુનું વિનિમય મૂલ્ય ઓછું. અને ચૂકવણીના સાધન તરીકે ભવિષ્યમાં થતી ચૂકવણીઓ, લેણદારને જે ચૂકવણીઓ કરવાની થતી હોય તો એ ચૂકવણીઓ જે છે એ સરળ બની છે. નાણાં દ્વારા આજે મોટાભાગના કાર્યો જે છે એ સરળ બન્યા છે. તો I hope કે તમને આ મુદ્દો બરોબર રીતે સમજાણું હશે. વિડીયો જો તમને ગમ્યો હોય અને પ્રથમવાર તમે જોઈ રહ્યા હો તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમામ સાથે શેર કરજો. Thank you.